ભગવાનને પ્રશ્ન પૂછવામાં આવે છે કે આ સત્રાજીત છે, એમનો સામંતક મણી ચોરાયો છે અને એનું આડ એ જે છે તમારા ઉપર લગાવે છે, એટલે એક રાજા તરીકે મારી પૂછવાની ફરજ છે કે શું એ મણી તમે લીધો છે? વિચાર તો કરો, એ પરબ્રહ્મ પરમાત્મા ઉપર શું થતું હશે, કેવું વીતતું હશે કે જેમને જે કુળને એટલું બળવાન કર્યું, સોનાની નગરી આપી ને સોનાની નગરીની અંદર આખું કુળને એટલું બળવાન કર્યું છે, એટલા જે કહેવાય બળવાન બનાવે છે ને એમના દ્વારા જ્યારે આવું આડ લાગે, ઘણીવાર આપણે પણ સમાજમાં એવું થતું હોય છે કે જેના માટે આપણે ખૂબ લાગણી હોય, ખૂબ સારા કોઈના કાર્યો કર્યા હોય ને એવા જ વ્યક્તિઓ તરફથી આ પ્રકારના દુઃખ તમને પણ મળતા હોય જીવનમાં. એટલે આવું જીવનમાં બનતું હોય છે, પણ એનાથી કોઈ નિરાશ ગભરાવાની જરૂર નથી હોતી. ભગવાન શ્રી કૃષ્ણએ જવાબ આપ્યો કે ભાઈ, મેં આ મણી રાજા લીધો નથી, પણ મને થોડો સમય આપો. આ મણી કોને લીધો છે, ક્યાં છે, એ હું બધી તપાસ કરાઈ અને ચોરને હું શોધી દઈશ, એની હું તમને ખાતરી આપું છું. અને એવી રીતે થોડી ઘણી સેના લઈ અને ભગવાન શ્રી કૃષ્ણ જે છે એ મણી શોધવા માટે વનમાં જાય છે. ત્યાં એમાં સત્રાજીતનો ભાઈ હોય છે પ્રસેન, એ આ મણી લઈ અને વનમાં જતો રહ્યો હોય છે. અને ત્યાં વનમાં જાય છે ત્યાં પ્રસેનને મારેલો જોવે છે અને ત્યાં આગળ એક સિંહના પગલાં જોવે છે. એટલે સિંહના પગેરું શોધતા શોધતા ભગવાન શ્રી કૃષ્ણ અને બધા યદુવંશીઓ થોડા આગળ પહોંચે છે અને આગળ જઈને જુએ છે તો સિંહ સાથે પણ કંઈક યુદ્ધ થયું હોય છે ને એમાંથી એક રીંછના પગલાં જોવે છે. એ રીંછનું પગેરું શોધતા શોધતા ભગવાન એક ગુફા જે હોય છે ગુફા તરફ આવે છે. એ બધી સેના હોય છે, સેનાને કહ્યું હોય છે કે તમે અહીંયા ઊભા રહો અને હું ગુફાની અંદર જઈ અને જો મણી હોય તો હું જોતો આવું ને લેતો આવું. ત્યાં ગુફાની અંદર પ્રવેશ કરે છે, ત્યાં જે મણીને ભગવાન જોવે છે, મણી જુએ છે ને જ્યાં એ મણીને લેવા જઈ જ રહ્યા હોય છે ત્યાં તો જામવંતજી આવે છે ને જામવંતજી પોતાના બંને હાથ જે છે એ એકત્ર કરી અને એવો ધક્કો મારે છે કે ભગવાન થોડા છેટા પડી જાય છે. તરત જામવંતજી કહે છે, કોણ છો તમે અને શા માટે અહીંયા પધાર્યા છો? મારી ગુફાની અંદર આવવાનું કોઈ સાહસ ના કરી શકે અને તમે શા માટે આવ્યા છો?
ત્યારે ભગવાન કહે છે કે ભાઈ, હું આ મણી જે છે મણી લેવા માટે આવ્યો છું. એટલે જામવંતજી કહે છે કે મણી લેવો હોય તો મારી સાથે ભયંકર યુદ્ધ કરવું પડશે. ભગવાન કે મને મંજૂર છે. આમાં ભગવાન જામવંતજીને ઓળખી ગયા છે, પણ જામવંત જે છે હજુ ભગવાનને ઓળખી શક્યા નથી. એટલે જામવંતજી અને ભગવાન વચ્ચે ભયંકર સત્યાવીસ દિવસ સુધી યુદ્ધ ચાલે. ભગવાન ધારે તો હમણાં એક જ મિનિટમાં યુદ્ધ પૂરું કરી શકતા હતા, પણ જામવંતજીને થકવાડવા માંગતા હોય છે. ક્યારે જામવંતજીને ખબર પડે છે કે હું કોણ છું ને અહીંયા શા માટે આવ્યો છું. એટલે જામવંતજી જ્યારે હારી જાય છે, થાકી જાય છે, ત્યારે એમને પ્રતીતિ થઈ થાય છે કે મને ભગવાન નારાયણ વગર કોઈ હરાવી શકે નહીં. શ્રી કૃષ્ણના સ્વરૂપની અંદર સ્વયં નારાયણ જ છે. એટલે તરત જ ભગવાનના ચરણોમાં પડી જાય છે અને કહે છે કે હે ભગવાન, તમે કોણ છો? મેં રામ ભગવાનની સાથે, ભગવાન શ્રી રામની સાથે, રાવણ સાથે યુદ્ધ કરેલું છે, છતાંય મને કોઈ હરાવી શક્યું નથી અને મને માત્ર નારાયણ સિવાય કોઈ જ હરાવી ના શકે. માટે તમે સ્વયં નારાયણનો જ અવતાર છો. એટલે તરત જ યુગ યુગાંતરનું ભાન થાય છે અને તરત જ જામવંતજીને થાય છે કે આ ભગવાન શ્રી કૃષ્ણના સ્વરૂપમાં નારાયણ જ છે. એટલે તરત જ ભગવાન એમને કહે છે કે સાચી વાત છે, તમે જે મને ઓળખ્યો છે એ કોઈ ખોટો નથી ઓળખ્યો, હું સ્વયં નારાયણ જ છું. અને અત્યારે દ્વાપર યુગ ચાલી રહ્યો છે અને દ્વાપર યુગની અંદર શ્રી કૃષ્ણ થઈને હું આવ્યો છું. માટે હે ભક્તરાજ, હવે તમે મારી સાચી ઓળખાણ કરી. તરત જ ભગવાનને સાષ્ટાંગ પ્રણામ કરે છે જામવંતજી. અને જામવંતજી કહે છે કે હે ભગવાન, હે નારાયણ, હું તમને ઓળખી ન શક્યો અને એના કારણે મેં તમારી સાથે યુદ્ધ કર્યું, પણ મને ક્ષમા અર્પણ કરો, મને ક્ષમા આપો. ત્યારે ભગવાન એમને ક્ષમા આપે છે. સાથે સાથે જામવંતજી કહે છે કે હે ભગવાન, ઘણા વર્ષો થઈ ગયા, એક સમય વ્યતી ગયો અને તમારા રામ અવતારની મને ઝાંખી થઈ નથી. માટે મારી હૃદયની ભાવના છે, ઈચ્છા છે કે તમારું રામ સ્વરૂપ મને બતાવો. ત્યારે ભગવાન શ્રી કૃષ્ણ જે છે એ કૃષ્ણમાંથી રામ સ્વરૂપની અંદર પ્રગટ થાય છે અને જે રામાયણ સમયની અંદર ભગવાન શ્રી રામનું જેવું આબેહૂબ અવતાર હતો, એ અવતારના દર્શન જે છે એ એમના ભક્તને કરાવે છે. જામવંતજી એ અવતારના દર્શન કરી ભગવાનની સ્તુતિ કરે છે, ભગવાનની વંદના કરે છે અને સ્તુતિ વંદના કરી અને કહે છે કે હે ભગવાન, આ સામંતક મણી છે ને એ મેં મારી દીકરીને આપી દીધો છે અને દીકરીને આપેલું દાન કોઈ દિવસ પાછું લેવાય નહીં, માટે તમે મારી દીકરી જામવતી છે, જામવતીનું વરણ કરો અને આ સામંતક મણી તમે લઈ જાઓ. અને આવી રીતે જામવંત જે છે એ જામવતીનું વરણ ભગવાન શ્રી કૃષ્ણ સાથે કરાવે છે, એમની સાથે લગ્ન કરાવે છે અને લગ્નની સાથે સામંતક જે મણી હોય છે એ મણી લઈ અને ભગવાન દ્વારિકા પધારે છે. બોલો શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય.